ભારત એક ધર્મનિરપેક્ષ લોકશાહીને બંધારણ સાથે વણાયેલો દેશ છે. ભારત મારો દેશ છે, બધા ભારતીયો મારા ભાઈ બહેન છે. આ મૂલ્યો ઉપર ઊભું થયેલું ભારત આજે ફરી એકવાર અસહજ પરિસ્થિતિમાં મુકાયું છે. જી હા, નાતાલના પવિત્ર પર્વ દરમિયાન દેશના વિવિધ રાજ્યોમાં ખ્રિસ્તી સમાજની ઉજવણીમાં અવરોધ, તોડફોડ, ધમકી અને અશાંતિના દ્રશ્યો સામે આવ્યા છે, જે દેશની આંતરિક શાંતિ અને વૈશ્વિક પ્રતિષ્ઠા બંને માટે ગંભીર ચેતવણીરૂપ બનાવ છે. અમદાવાદના એક મોલમાં પણ આ પ્રકારના બનાવો સામે આવ્યા છે, ત્યારે ચિંતા છે કે દેશમાં ધર્મ આધારિત આ ધમાલ શા માટે? નમસ્કાર, હું છું દિનેશ પરમાર અને આપ જોઈ રહ્યા છો today Gujarati news. હિન્દુ મુસ્લિમ તણાવ પછી હવે ખ્રિસ્તી સમાજને નિશાન બનાવવામાં આવી રહ્યા હોવાની ઘટનાઓ ચિંતાજનક છે. શાંતિપૂર્ણ રીતે પોતાના તહેવારની ઉજવણી કરતા નિર્દોષ નાગરિકોને રોકવામાં આવ્યા. ચર્ચો અને પ્રાર્થના સ્થળો પર હોબાળો થયો. ક્યાંક કાયદા વ્યવસ્થાને હાથમાં લેતી ટોળાશાહી જોવા મળી. આ ઘટનાઓ માત્ર એક સમુદાય સામે હુમલો નથી, પરંતુ ભારતીય બંધારણના મૂળ આત્મા પર સીધો પ્રહાર છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ખુદ નાતાલ પર્વની ઉજવણીમાં જોડાયા હતા અને ખ્રિસ્તી ભાઈ બહેનોને શુભકામનાઓ પાઠવી હતી. આ દ્રશ્યો સ્પષ્ટ સંદેશ આપે છે કે દેશનું નેતૃત્વ સર્વધર્મ સમભાવમાં વિશ્વાસ રાખે છે અને દરેક નાગરિકના ધાર્મિક અધિકારોની રક્ષા કરવા પ્રતિબદ્ધ છે. છતાં કેટલાક તત્વો આવા સંદેશાઓને અવગણી દેશની ગરિમા અને પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડી રહ્યા છે. દિલ્હી, મુંબઈ, લખનૌ, પુણે, રાયપુર, મધ્યપ્રદેશ, ઓડિશા અને હવે અમદાવાદ, ગુજરાતમાં પણ મોલ સહિત અનેક વિસ્તારોમાં સામે આવેલી આ ઘટનાઓ બતાવે છે કે આ માત્ર એક રાજ્ય અથવા એક શહેરની સમસ્યા નથી, પરંતુ દેશવ્યાપી ચિંતા બની રહી છે. ધર્મના નામે અશાંતિ ફેલાવનાર તત્વો ભારતને એવું દર્શાવવાનો પ્રયાસ કરી રહ્યા છે કે અહીં અલ્પસંખ્યક સુરક્ષિત નથી, જે વાત સંપૂર્ણપણે ખોટી અને દેશ વિરોધી છે. વિશ્વની ધાર્મિક રચનાની હકીકત જોવામાં આવે તો ખ્રિસ્તી બહુમતી ધરાવતા દેશો વિશ્વમાં 157 જેટલા છે, જ્યારે મુસ્લિમ બહુમતી ધરાવતા દેશો લગભગ 49 છે અને ઓઆઈસીમાં 57 દેશો સામેલ છે. તેની સામે હિન્દુ બહુમતી ધરાવતા દેશો માત્ર અને માત્ર 3, ભારત, નેપાળ અને મોરિશિયસ છે. એમ 3 દેશ માત્ર હિન્દુ બહુમતી ધરાવતા દેશ છે. તો આ વિશ્વની સરખામણીમાં ટકાવારીમાં સાવ જૂજ સંખ્યામાં ભારતીયો અને હિન્દુ જે ધર્મ પાળતા દેશો આવે છે.
આવા સંજોગોમાં જ્યાં ભારતની ધાર્મિક અસહિષ્ણુતાનો સંદેશ વિશ્વ સુધી પહોંચે તે તો વિદેશમાં વસતા ભારતીયો, વેપારીઓ, વિદ્યાર્થીઓ અને કામદારો માટે કેટલી મુશ્કેલ પરિસ્થિતિ બની શકે છે, ખાસ કરીને વિદેશમાં જે લોકો કામ કરી રહ્યા છે તેઓ માટે. ભારતના લાખો નાગરિકો ખ્રિસ્તી અને મુસ્લિમ દેશોમાં નોકરી, ધંધો અને અભ્યાસ માટે વસે છે. ત્યાં જો ભારતની છબી ધર્મ વિરોધી અથવા અસહિષ્ણુ દેશ તરીકે ઉભરી આવશે તો તેનો સીધો પ્રભાવ ભારતીય સમુદાય પર પડશે. આંતરરાષ્ટ્રીય દબાણ, વેપાર પર પણ તેની સીધી અસર પડશે અને રાજનૈતિક સંબંધોમાં તણાવ. આવા જોખમો અવગણવા યોગ્ય નથી. જે લોકો આ ધમાલ કરી રહ્યા તેઓ આ સમજવું જોઈએ. અમેરિકા સહિત અનેક દેશોમાં ભારતીય તહેવારોને માન સન્માન આપવામાં આવ્યું છે. વિદેશી નેતાઓ દ્વારા દિવાળી જેવી ઉજવણીઓ ભારતની સંસ્કૃતિ પ્રત્યેના સન્માનનો સંકેત આપે છે. પરંતુ દેશમાં જ જો અન્ય ધર્મોના તહેવારો પર હુમલો થશે તો આ સકારાત્મક સંબંધોમાં તિરાડ પડે તે નક્કી છે. હવે સવાલ એ ઊભો થાય છે કે પ્રશાસન કેમ કડક પગલાં લેવામાં નિષ્ફળ રહ્યું છે? કાયદો વ્યવસ્થા બગાડનાર તત્વો સામે તાત્કાલિક અને નિર્દયી કાર્યવાહી કેમ કરવામાં આવી નથી? શું બંધારણમાં મળેલા ધાર્મિક સ્વતંત્રતા માત્ર કાગળ પર સીમિત રહી ગઈ છે? રાજ્ય સરકારો અને કેન્દ્ર સરકાર માટે આ ગંભીર ચેતવણીનો સમય છે. જે રાજ્યોમાં આવી ધમાલ થાય છે તે રાજ્યોના સંસ્કારને, ખાસ કરીને કાયદો વ્યવસ્થા, લો એન્ડ ઓર્ડરની પણ વાત આવે છે. જો હવે પણ આવી તોફાની તત્વો સામે કાયદાની કડકાઈ અપનાવવામાં નહીં આવે તો ધર્મ અને તહેવારોની આ લડાઈ ભારતની વૈશ્વિક ધર્મનિરપેક્ષ છબીને અપૂરણીય નુકસાન પહોંચાડી શકે છે. એવું નુકસાન જેનો ભાર દેશને દાયકાઓ સુધી સહન કરવો પડી શકે છે. ભારતની ઓળખ શાંતિ, સહિષ્ણુતા અને સહઅસ્તિત્વની છે. આ ઓળખને બચાવવી એ માત્ર સરકારની નહીં પણ દરેક નાગરિકની પણ જવાબદારી અને ફરજ બનતી હોય છે. નાતાલ પર્વની ઉજવણી 25મી ડિસેમ્બરથી શરૂ થઈ તો હજી 31મી ડિસેમ્બરે તે બાદ પણ નાતાલ પર્વની ઉજવણીનો દોર છે. ક્યાંક 31 ડિસેમ્બરમાં યોજાતા જે કાર્યક્રમો છે તેનો પણ વિરોધ થઈ રહ્યો છે. એડવાન્સમાં લોકો ત્યાં પહોંચી રહ્યા છે, ધમાલ મચાવી રહ્યા તેવા પણ ઇનપુટ મળી રહ્યા છે. 31 ડિસેમ્બરની સમગ્ર વિશ્વ ઉજવણી કરે છે, ત્યારે તુલનાત્મક રીતે ભારતના લોકો જ્યારે વિદેશમાં રહેતા હોય, ભારતના લોકો વિદેશમાં કામ કરે છે, તેમાં વિદ્યાર્થી છે, નોકરિયાત લોકો છે, અન્ય લોકો છે, વેપારીઓ છે, ત્યારે આ પ્રકારની પ્રવૃત્તિથી તે લોકોને કદાચ સુસાવવું ન પડે તે જોવાની ફરજ પણ ભારતીય નાગરિકોની, સરકારની, રાજ્ય સરકાર તેમજ કેન્દ્ર સરકારને છે. આ પ્રવૃત્તિ અટકવી જોઈએ. Today Gujarati news સભાનતાપૂર્વક હર કોઈને આ વાત દોહરાવી રહ્યું છે. નમસ્કાર.